અલ્યા જવાન કોણ? આ કોણ થાય? આ કોણ થાય?
મંડી પર થવાનું કરી.
એ મારા મિત્રો, અમારા સ્વામીભાઈ ક્રિકેટર જયભાઈ આ કેમેરાનું કાર્ડ એટલે લોચો પડે. વાઘબાની ઇન્સ્ટા વિડીયો બનાવું છું. બાબુલા ધોતી પહેરું છું. અમારા જીનભાનું લોકેશન થાય. આ તબેલો. પછી ભાઈ હજી આ બાબુલાલ ચૌધરી, જય માતાજી. આ બોલબેન અંગાત આવે. જયા બાબુલાલ, આ ના ચાલે જયેશ બકા. જય માતાજી મિત્રો.
એવું ના કરવાનું.
આ લતાની લેટ આવી છે.
તો
પૂરી.
દેખાય એમ નહીં દેખાય, ઉપર આમ દેખાશે, દેખો ને.
વાવ.
Wow, just looking like a wow.
વાવ.
બતાવી દે એટલે કોઈને મન દુખ થાય ને એવું ના કરે.
જો.
ના ના, નહીં થતું મન.
અમારા પછી બાર લેટ આવી ગયા છે. અમે વહેલા આઠ વાગે ઉઠ્યા ને આ તો લેટ આયા, રસ્તો ખોરતા ખોરતા બહુ લઈ આવ્યા હતા.
એમ નહીં તારીખ.
અલે આવું કહેવાય ખબર છે કે આટલા ઉભા છે ને અમુક ઘર હતો એ અમે પાછા ફરીને આમ થઈ
અમે આટલા સુધી આયા હતા યાર, પણ કે આગળ રસ્તો બંધ હતો તળાવનો, તે અમે આમ ફરીને પાછા આમ આયા.
પણ અમે ઓમ રસ્તો પેલા અમે રસ્તો પૂછ્યો આમ કે નહીં જતો, ઓમ પૂછવાનો હતો. આ ઘરે તો
બાબુલાલ ઓબલીઓ પાર ઓય શૂટિંગ નતું કર્યું આપણે.
રોયલમાં આવ્યું ભૂંડ કાઢી હતું ને, ભૂંડ કાઢી હતું. એ મંગુ ગોદડા વાળી બધું કર્યું.
મંગુ ઉદય, મંગો કુદરો વાળો.
હા હા કરી હતી, કરી હતી.
બે ત્રણ ઝઘડે કો.
બ્લાઉઝ નહીં કરવાનું.
પણ આ બધું ઉપાય ના આવ્યા છે ને તાન.
બ્લાઉઝ સીવડાવવા આપે છે મેં એમના ઘરે.
નવી સાડી લાઈક ના.
અને કાલ મારી સોગન ખાધી આ બેને.
અલે પણ મશીન ઉપર.
જો મને અટક આવ્યો ચાલુ શૂટિંગમાં.
શૂટિંગમાં ઝઘડો.
હા.
શૂટિંગમાં ઝઘડો લત્તાનો બે.
નહીં દઉં.
લાઈ બ્લાઉઝ.
ભૂરીનો લતા બેવાનો ઝઘડો.
સાડી તો લાવી તો હારું માનતી નહીં.
સાડી નહીં, બ્લાઉઝ ની વાત.
સાડી.
આ બ્લાઉઝ.
એ બોલે એ માને.
ભાઈ, આ ઘેર મોકલો બુનને.
જો એવું કે પેલા હોભળ.
આ બુનને ઘરે મોકલો.
આ તો ન્યૂઝ ચાલુ થઈ ગયું છે. બે ઝઘડો છે એમ કરો તો.
કશું ખાવું નહીં.
તો જે પેલા
ઘેર જા બકા.
શૂટિંગ કરવા છે.
ઘેર જા, કોણ લઈને આવ્યો?
ટકો આવ્યો લે.
આ બેનને કોણ લઈને આવ્યો?
કે ભાઈ લઈને આયા.
આ ભાઈ લેડો, ચાલુ કરો ભાઈ.
ચાલો ભાઈ.
લેડો, ચાલુ કરો, ચાલુ કરો, ઘેર જાઓ.
ટકો આવ્યો બાબુલાલ?
ઘેર કાઢો હતો.
ટકો આવ્યો?
આમ જો ખાલી બોલે.
તને કોક કે કે આવવાનો.
ચલો, વાત ના કરતી હોય જોડે ચલો.
કાલે.
વાત નહીં થાય બગા, સનસની ન્યૂઝ આ તો.
ટકો ના આવ્યો?
ઝઘડો થઈ ગયો થોડો જબરજસ્ત માહોલ તો અમે.
ટકો ના આવ્યો?
બાબુલાલ ઓ બલિયો ખોય. બાબુલાલ ની વાસ્તુ છે, કાલ કંકુતરી છે.
હા,
કંકુતરી બધા મોકલી હતી, પછા બધા જોઈ હતી કાલની કંકુતરી, કાલ વાળી જોઈ હતી, ગ્રુપમાં નાખી હતી. ઝઘડો સમાપ્ત થઈ ગયો.
ઝઘડો સમાપ્ત નહીં કર્યો, ઝઘડો આપણે કન્ટિન્યુ કર્યો છે, પણ સાડી મારા માટે લાયા હતા પહેરવા, એટલે થોડો ઝઘડાને સિત્તેર ટકા ના સિત્તેર ટકા રાખવાનો, ત્રીસ ટકા ઓછો કર્યો. બગા મજા નહીં આવે.
હજુ તો અહીં મનાતી નહીં લે કુરકુરી કા.
મસ્ત સાડી લઈને આવ્યા ભૂરીબેન મારા માટે, પણ એ અત્યારે નહીં પહેરવાની, આપણે નવી ચેનલનું શૂટિંગ છે ને એટલે પહેરીશું.
એ બોલ નહીં, એ એમાં ઘેરથી બોલ નહીં.
પણ બગા
તો લગી વાટ જુઓ કે કેવા કલરની આઈ કેવી આય.
કહું કહું હું કહું
નહીં કેવું, અમારે બ્લાઉઝ નહીં લાવે ને એટલે વાત નહીં થાય.
શૂટિંગમાં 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 ક્યાંથી બનાવી
ઘેરથી મસ્ત ઘેર તાર બોલ નહીં હો.
કોના? ભૂરીબેન ના
વાહ,
બકા, ભૂરીબેન ના તું બે જણા માર ખાશો.
તા
ભૂરીબેન મારા બેન છે,
અમે પતિ પત્ની છીએ.
તા
તમે ગમે તે પણ અમારી મોટી બુન છે એટલે જપી જજો.
હમ તો યુવાન ભાઈ મારી ભાઈ ખબર
મને જઈ
આગી રે શું મોન
ને મારો દો મારું
આ બાજુ છે ધક્કા મારે
પાછો લોચો તારી ના લે મને
આ મારી ભાઈ ખબર છે. આ તો દો મારે
તમને નહીં હાલતી, હું મિત્રો ના લે મિત્રો.
ડોમે તાપ તાપ થઈ ગયા, કુરકુરીઓ ખાતા ખા
એટલે આજે મારા બ્લોગ બનાવવાનો, પણ આમાં સંજયભાઈ ગયા તો આ બ્લોગ પતી ગયા.
કુરકુરિયા ખાવા છે.
ને બોલે હું બનાવી દઉં, હું બનાવી લે,
ચેનલમાં નાખવાના બ્લોગ
બની દે.
રિઝલ્ટ અલગ અલગ પડે.
એક નંબર રિઝલ્ટ.
જય માતાજી મિત્રો, thank you મારો બ્લોગ જોવા માટે.
જય માતાજી મિત્રો, જેને કુરકુરિયા ખાવા.
હા, ભૂખ્યો ને ભૂખ્યો હેડે આવો તમે.
જય માતાજી મિત્રો. આ છોકરું કુરકુરીઓ ખાય છે.
છોકરું ટેલેન્ટ રહેલું છે.
છેલ્લા બને એટલે નહીં બતાવે.
હા, એન્ડમાં જે ફાઇનલ લુક આવે ને એને રિલીઝ કરવાનું, એ વિડીયોમાં જોઈ લેવાનું. ખાલી લોબી છે પાઘડી તો.
એ તો પાઘડી નથી.
હા, એ જે હોય
વાઘભાઈ ફેટો બંધ થયો ભાઈ ફસાબાના.
એવું એવું.
પાઘડી તૈયાર આવે.
તો સોરી મિત્રો, આપણી મિસ્ટેક હતી. મેં હું કીધું તું, હું કીધું તું લે, મેં પાઘડી કીધી હતી ના, આ ફેટો છે.
વાઘોબા કારીગર.
આરા વિડીયો જોઈને શીખ્યા છે.
ઓહો,
વાઘોબા ત્રણસો રૂપિયા લે છે ભાઈ આ પાઘડી છે, પણ ફેટો બધો પણ
ના વિડીયો જોવો તો તમને શીખવા મળે બાજુ.
ટકોને બોલાવો તો
આ પાઘડી પણ ફેટા
આ લત્તા મેં બધા વિડીયો બધી બધી પછી બકાવા ધંધા આદરે છે.
રીના ભાભી આવડે ના હોય.
આ જો આ
હા, બે બે મોબાઈલ તો ફરી. આ વીરાના લીધી રે કંકુતી લગનની રે હો રા.
પેલું એમાં ગીતો નહીં આવડતા, લગન ગીત તો.
હા,
ભૂરીબેન, આ ભૂરીબેન કોઈ લગન ગીત આવડે?
ના
બધું આવડે.
કોઈને કોઈ લગન ગીત આવડે? અલ્યા કાળો ના હોય,
કારો છે કે ધોળો છે લાડો મારે જોવો છે.
કાળો ના હોય લ્યા, ડાકુ નહીં બનાવવાનો, કંકુ નો
લાલ મળે અલ્યા,
લતા,
હોય.
એટલે એવું કહેવાય, નજર ના લાગે.
કારો છે કે ધોળો છે લાડો મારે જોવો છે.
લાડો મારે જોવો છે.
તૈયાર થઈ ગયો લાડો.
આવડો આવડો હેડ લાડા કોકડી નો કૂચ.
કોકરીનો કૂચો.
છોકરી ના
કોકરી નાખું જઈને.
મને ખબર નહીં યાર
જાડી પાસે કાળો ચાંદલો કર્યો.
બહુ જ શૂટિંગમાં માહોલ અત્યારે મૂડમાં આવી ગયા બધા બધા. તમે શું કહો? કેરી હોય ને તો ખાઈ કેરી.
લાડી લાયો રે હું તો પૈણીને આયો.
કંક.
હવે ફટાફટ બીજી વાર બનાવો. એટલે સાડી લેતા એક બે સાડી લતાની બે સાડી અને એક બે સાડી લાવજો ખાલી.
આ નવી સાડી આવી એ લેતા.
નવી સાડી લાવજો.
હું તઈને જ લાવી.
ફટાફટ સાડી લાવો.
પેલા જ્યાં છે સિવાય કઈનો ફેટો બંધાવા જઈએ વળતા નહીં.
આવશી પણ તો આટલો રભાવ કા કરો છો?
અરે ઘણે બી પછી ના નીકળ્યા ઘરમાંથી બહાર.
એ તો બંધાવા ગયા છે તો હમણાં આવશી.
થઈને ઊભું રહે તો મારામાં અવસર બગડે.
કોઈ થવાનું નહીં.
હે આવો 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 વાઘોજી. આવો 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 આવો. એ ભોળા મારો ભોળો આવી ગયો. હા. આવો આવો. ઘર આવી ગયો. હા. એ ગોજીરા ગોજીરા વાહ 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 વાહ. હા હું પાછું. પાણી પાણી પો. હા ઓય બે ઓય બે. હા મને ખબર હતી કે આવશે જ મારે અવસરમાં પહેલા જ આવી દઉં મારે.
વિસનગરની બસમાં એટલી ભીડ એટલી ભીડ નિહાળ્યો મારા બેટો તલવાર ના દી.
અત્યારે ભાઈ આ પાછા લગન ચાલુ થઈ ગયા એટલે બંધ બગા.
બધો નજર છે બે બે જમાઈ કી છે. રેડી પડે તોય બોલજો. રેડી બાબુ કાકા અરે Ready start.
હા હા. બાબા કા બે બોલ બોલ ના કરજો.
Ready start.
બાબા
વાઘુબા નાટક કરવા આવ્યા છે.
તમે કરવા આયા?
લે, લે, રેડી.
ચાલુ જ છે, બંધ કર્યો હાલ.
અને પછી ત્રીસ તારીખ આવી જજો જોન લઈને બધું હેડે હાલ.
આ પેલા પૈસાનું નહીં લેવાનું?
હા,
ઓકે, ઓકે, ઓકે.
ના ના આખો નહીં.
રેડી થઈ જા, રેડી થઈ જા.
લ્યો મહારાજ.
મારા તો કેટલા જ લ્યો છો?
હા શું ચાલુ?
પૈસા હોય આ બધા.
બરાબર છે, આવી ગયું.
એ આઈ ગયું. આ
નહીં?
ઓવે, એનું મુહૂર્ત જો તો જો આયા હો તમે.
હાલો વાપરો હાલો.
લે બેટા.
લો તા હો.
હા મહારાજ રામ રામ. અને ત્રીસ તારીખે અમે વાઘુજી પાકું બરાબર? અમે જોન લઈને આવી જાઓ ત્રીસ તારીખે સવારે.
મહારાજ કહે નતું.
હવે મહારાજ, એ મહારાજ,
આ તો બે ભાઈ તમારે નહીં.
અલ્યા જવાન કોણ? આ કોણ થાય? આ કોણ થાય?
સીધું કટ પડે છે.
અહીંયા મંડી પર થવાનું કરી યાર.